શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને આડે જ્યારે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ઠેર ઠેર સમગ્ર ભારત વર્ષમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, ધર્મમય કાર્યક્રમો થઈ રહ્યા છે. આવો જ એક ધર્મમય કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો તસવીરોમાં, તે રીતે ડીસામાં યોજાયો હતો અને તેના સાક્ષી બન્યા હતા ડીસાના ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા પ્રવીણભાઈ માળી અને તેમની ટીમ. આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે, કચ્છી કોલોની વિસ્તાર, વોર્ડ નંબર ચારમાં આપ જોઈ રહ્યા છો. તેથી રામધૂન, પૂજા અર્ચના, આરતીનો એક દોર શરૂ થયો છે. સમગ્ર ડીસા રામમય બન્યું છે ત્યારે આ દ્રશ્યો આપને ખાસ કરીને અમે બતાવી રહ્યા છે. તે રીતે સમગ્ર ડીસાના લોકો બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે હાલથી જ આતુર છે અને તે રીતે રામની ધૂન બનાવી રામની પૂજા અર્ચના કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ખાસ પ્રવીણભાઈ માળી, ડીસા વિધાયક હાજર રહ્યા હતા અને તેઓએ તમામ જે ભક્તજનો હતા તેઓને રામના આ જે પૂજા અને અર્ચના કરી તેઓનું સ્મરણ થઈ રહ્યું છે તે માટે શુભકામનાઓ પાઠવી હતી.
વિશ્વ જેની ઉપર નજર રાખી રહ્યું છે અને વિશ્વનો સનાતન ધર્મના લોકો જેમની આસ્થા સેના સાથે જોડાયેલી છે એવા ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીએ થવા જઈ રહ્યો છે, ત્યારે આખો દેશ રામમય બન્યો છે. એમાં ડીસા પણ રામમય બન્યું છે. એના ભાગરૂપે દરેક વિસ્તારના લોકો પોતાના મંદિરોની અંદર સાફ સફાઈ કરી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે, રામધૂન કરી રહ્યા છે અને જશ્ન મનાવવાની તૈયારી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે આ પાતાળેશ્વર મહાદેવની અંદર આવવાનું થયું અને એના ભાગરૂપે સમગ્ર વિસ્તારના લોકો ભગવાન શ્રી રામ આરાધ્ય દેવને આવકારવા માટે, એ દિવસને પળને માણવા માટે ઉત્સુક અને તત્પર છે. એનો આજે સાક્ષી બનવા માટે આજે અમે પાતાળેશ્વર મહાદેવ આવ્યા છીએ.
જય સિયારામ. આજે વર્ષો પછી, પાંચસો વર્ષ પછી લોકોની આસ્થાનું કેન્દ્ર અયોધ્યા ધામ અને દર વર્ષે ત્યાં મિની કુંભ પણ લાગશે અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન એ જ માનવતા ધર્મવાદી હતા.
શ્રીરામ અ, આજે પાંચસો વર્ષોની તપસ્યા બાદ અ, આખા સમગ્ર ભારતમાં જે બની રહ્યું છે રામ મંદિર, એ વિશ્વનું અજોડ રામ મંદિર બનશે અને આખા ભારતમાં અને આખા ગુજરાતમાં એના નિમિત્તે જુદા જુદા પ્રોગ્રામ થઈ રહ્યા છે. મંદિરોની સફાઈ, મંદિરોમાં મહાઆરતી, એ સંદર્ભે આજે ડીસા શહેરમાં પાતાલેશ્વર મહાદેવમાં માનનીય શ્રી અ, પ્ર- પ્રવીણભાઈ, માનનીય શ્રી દિનેશભાઈ અનાવાડિયા અને દરેક ભાજપની બહેનો, કાર્યકર્તાઓ અને જનતા ખૂબ મોટા પ્રમાણમાં ભાગ લઈ રહી છે. કાલે.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.